પેલા પ્રિયલ સુઈ જશે, પછી આગળ ડુમ ડુમ ઢોલ વગાડી છે, વગાડ. એ કર્યું, કર કર કર, જો. પછી જમ્પિંગ કરવું છે, જમ્પિંગ. વાહ વાહ વાહ, yes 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 yes.
પડી.
હવે ગોળ ગોળ થશે આગળ, ગોળ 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 ગોળ. અરે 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 અરે, ભાઈ ભાઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
યે આ બાજુ તો જો. એ બસ હવે હાથ પકડીને ઠેકડા માર, પપ્પાના હાથ પકડી લે એટલે પડ નહીં.
કા એ કા સાથે એ શું છે?
બસ આ જો એમ.
એ ચોટી ગયું લે.
પ્રિયલ, આપણો ઓલો ચોપાટીએ ગોળ ગોળ હોય ને ઠેકડા મારવાનું, એવું અહીં ઠેકડા મારવાનું બનાવ્યું તે ખાટલો. હમ ઓ
હા, કે જમ્પિંગ છે. ભાઈ ભાઈ ભાઈ, એ આ પાછું. એ
બસ બસ, એ બસ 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 બસ, એનો
એ
એ બસ હવે, એ બસ, એ બસ.
વાહ, આ તો ગોળ ઘુમરી મારી નાખા.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો આજે પાછા અમે અહીંયા ખાટલે આવી ગયા. પ્રિયલ ઠેકડા મારી લીધા. આવીને સીધા અહીંયા ખાટલે ઠેકડા મારવા હતા, એને જમ્પિંગ કર્યું અહીંયા ખાટલાનું. જો આવી, જો આવી રિક્ષાએ ચડી ગઈ ને રિક્ષા હે ને આ બાજુ લઈ લીધી. વાર રાખી હોય ને તો લાઇટનો અંજવાળો છે ને આ ગાયને ઓછું પડે. તો પછી રિક્ષા હમણાં પડી. દીકુ પપ્પુ થઈ જવાય, બેસી જાવ હવે. ઠેકડા મારતી પ્રિયલ છે ને સાત વાગ્યામાં ઉઠી હતી.
અહીંયા આવતી રહે પ્રિયલ,
પછી પાછી મેં કીધું આખું ખોલી જવાબ દે.
અહીંયા આવતી રહે,
પછી મેં કીધું હાલ બારોબાર લઈ જાઉં, તો કે નહીં. મેં કીધું હુઈ જાઉં, તો કે હા. તો પાછી હુઈ ગઈ. તે ઉઠી હેઠ નવ વાગ્યા પછી હેઠ. નહીં
અહીંયા પ્રિયલ, પ્રિયલ અહીંયા અહીંયા.
નહીં, જો પપ્પાને જય શ્રી કૃષ્ણ કરો પેલા.
હમણાં તો રમતી હતી પપ્પા પાસે, હવે પપ્પા બોલાવે તો આવતી નથી પાછી, પાછી આવતી નથી.
જો તઈ મોટું કરો, અહીંયા અહીં મોટું કર જોતા.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના હવાર હવાર મેં જો થોડું ઘણું કામ કરે. ખાટલા પ્રિયલને રમાડવા બેઠા અમે. નહીં પ્રિયલ, આજે હિંચકો ન હોય બ્રો. આવીને સીધી કે ખાટલા રમવો, ત્યાં આવીને રમવા માંડી. ઘડીક રિક્ષામાં જાય, દડેથી અમે રમતા હતા કાં.
દડી ક્યાં દડી?
એ જગ્યા તો પસંદ કરી લઈ આવે એટલે ક્યાં રમવું મારે.
આ આંગળી આવી જાય, ચીટકી આવી જાય. માઇક નું બોક્સ છે, આંગળી આવી જાય.
પછી તો ખબર પડે ક્યાં રમકડાથી ક્યાં બેહીને રમવાનું હોય.
કઈ હિંચકો જોઈએ કા રિક્ષામાં ચડે. હવે ખાટલો હમણાં અહીં હવે ખાટલો દીઠો કામાં બગીચામાં કઈ કે ન્યા બે દડે રમવા જાવું નહીં.
હમ સવાર મેં જોયું ઓલો ક્યારો ગોતતો હતો ને, કાલ સાંજે અધૂરો રહી ગયો હતો, એ મેં પૂરો કર્યો અટાણે.
પૂરો થઈ ગયો, ગોડાઈ ગયો. મન જોઈ ખેતરમાં સોટી ગયા, કચરો સોટી ગયો જોતા
એ ઓલા ખડના ઓલા હોય ને એ ચોંટી જાય,
પાછો તો નીકળે નહીં. હવામાં ઓલા નેટ
એ પાછું નેટનો છે ને એટલે એમાંથી ઉખેડતા વાર લાગે.
આવી નેટ છે તેમાં
મારે આમાં કંઈક ચોંટી જાય ઓલા.
હમ તારે ચોટી ગયું? હા ભાઈ, એને ચોટી ગયું.
તારે ચોંટી ગયો? આ પિયલ નહીં ચોંટી જાય લે. તો એ ખેતરમાં આવે ને એટલે ચોંટી ગયો નહીં.
ક્યાં ચોટી ગયું? તુંય ખેતરમાં ગઈ હતી? તુંય ખેતરમાં ખડ લેવા ગઈ હતી? હા પાડે, ખડ લેવા ગઈ હતી. કચરો ચોટી ગયો. આ ઉખેડ દે મને, જોઈ કચરો ચોટી ગયો, ઉખેડ દે.
કાલ કેવી પ્રિયલ આમ કરતી હતી, આમ નહીં એમ કરતી હતી.
કોણ ખીજાય તો એમ કરવાનું. હમ
એ અટાણ નહીં કરે. એ કરવું હોય તો એકવારમાં મૂડ હોય તો કરી દે, નકર ગમે એટલું કહીએ ને તો એ કરે નહીં છોકરી.
હમ.
તો જો પ્રિયલમાં રમવા માંડી માં છે ને, આપણે ઘરની સામે જ પેલો ક્યારો હતો, આમાં આપણે ઓલા ટમેટીના ને રીંગણીના બી નાખ્યા હતા, પણ ત્યાં ઉગ્યા નહોતા. ભૂર ભાઈઓ ને તે પાછા કોક કોક છોડવા ઉગ્યા હતા, એ બરી ગયા હતા. ત્યાંને મેં પાછો ગોડી નાખ્યો હતો ક્યારાને. તેમાં જો અટાણામાં એ કે આજ બી સોંપી દે, તે પાછો જો એ કેવાનો રીંગણીનું છે ને.
તો રીંગણીનું બી છે જો આમાં. સીતારામને જય શ્રી કૃષ્ણ, આપણે આખી યુટ્યુબ ફેમિલીને. તો મને એમ થયું કે અટાણમાં રીંગણીના બી નાખી દઉં, પછી સાંજ સુધીમાં ગમે તે પાઈ દે હું, જઈએ ટાઈમ રહે ત્યાં તે અટાણમાં નાખી દઉં.
હમ
તે જો ઉગતા થાય થાય તો ખાવા થાય, નકર પછી એકવાર તો બરી ગયો.
તો વળી ગોડીને પાછો કરવાનો રહે.
હા, તો હરી ફરીને પાછું કર્યું. તે હું કહું નાખી દઈએ આમાં બી. ઘરના રીંગણા જેવી મજા ન હોય ખાવાની, એટલે આમાં એમ થાય કે નાખી દઈએ.
હમ
આપણે ઘરનું બી હતું ને એ તો છે જ નહીં.
હમ
પછી આ હવે કેવા થાય, આપણે આ બી લીધું પાછું ગામમાંથી, હવે જેવા થાય એવા.
હા તો થાય, છોડવા થાય તો હવે જોવા મળશે રીંગણા.
હા,
ટ્રાય કરી નવા બીની. અટાણમાં સોંપી દઈએ ને તો તડકો થાય ને તો જરાક તપી જાય.
રોપ કરીએ પેલા તા ન કરે, રોપ કરીએ ને પછી એને ફેરવીએ.
હમ
પણ હવે આ આપણે જાજી કરવી નથી ને, હવે એટલું ખેતર કેદી ખેડાય ને કેદી રોપ થાય ને કેદી એ આપણે સોંપીએ. એટલે મેં કહું બી સોંપી દઉં, જેવી થાય એવી ખાવા તો થાય ને, જેટલા થાય એટલા.
હમ
નકર તો આપણે બે આખું ચાર પાંચ ક્યારા કરવા હોય ને તો તો એક ક્યારો રોપ નો કરી નાખીએ, પારવું પારવું સાટી દઈએ એટલે રોપ થઈ જાય, પછી એને બીજી જગ્યાએ ફેરવી નાખીએ.
હા, મૂળિયા કાપીએ જરાક.
ને રોપ થયો નહીં, બે વાર બી સાઈટ્યું હતું, વરસાદમાં બરી ગયો. એટલે હવે આપણે આ સીધું બી સોંપી દઈએ, થાય તો ખાઈ.
રીંગણીનું બી હોય ને ઝીણું હોય તે બહુ ઊંડું ન જવું જોઈએ.
હા, ના ના, જરાક દબાવી દઈએ તો ઉગી જાય વેલેર. તો જો આમાં આપણે છે ને અડદના શાક બનાવ્યું ને, પેલા એક કોમેન્ટ હતી એક બેનની કે અડદના શાક છાસવાર કેમ બનાવો, એ મને રેસીપી બતાવજો.
હમ.
તો આપણે જો અડદ બાફતા તો બધીને આવડતા હોય, તો જે મેં અડદ તો આપણે બફાઈ ગયા
હમ. હમ.
ને એમાં નાખવા માટે આ ધાણા ભાજી લઈ લીધી ને જે આ લીમડો લીધો ને આમાં છે ને છાશમાં ચટણી છે ને લસણ વાળી, એ છાશમાં પલાળી દીધી અને આપણે રાઈ જીરું નાખી દીધું.
હમ. હમ. બરાબર.
જો આ તેલમાં કકડી ગઈ છે, તેલ મૂકી દીધું છે અને રાઈ જીરું કકડી ગયું છે.
હમ.
હવે આપણે વઘાર દઈએ.
હા, કરી દઈએ.
રાઈ જીરું નખાઈ ગયું, હવે એમાં આપણે હિંગ નાખી દઈએ.
હમ.
એમાં આપણે જો લીમડો નાખી દઈએ.
છે. કરે શાક, અડદ નું શાક.
તારે ખાવાની?
હા, કે હા,
હાલો
લઈ લે, ખા, મીઠું મીઠું હોય અસરનું.
હાલે.
મૂકી દો ને, જોવે પાછી એ બાફી ગયેલા હે, દીકું તીખું ના અસલ હે.
જો હવે આપણે આ ચટણી નાખી દઈએ આમાં.
હમ. હા, હા, એ ખાવું.
આપણે લસણ વાળી ચટણી નાખી છે.
હમ. ખા, અસલ નું હોય તો કઈ નઈ, તો તારી વેફર ખા જા. હા, એ અસલ હોય અડદ નું શાક, બાફી ગયેલા હોય, બાફેલા હોય ને. હા, તે હાલે ને.
હવે જો આપણે એમાં અડદ નાખી દઈએ.
હમ.
આ પાણી નહીં નાખવાનું, ખાલી અડદ અડદ કેમ નાખી દેવાનું, પાણી પડી રહે.
હમ. હા દી.
તો જો આમાં જરાક પાકી જાય ને પછી આપણે છાશ નાખીએ થોડીક વાર રાખીને.
હમ.
તો જો હવે આપણે છાશ નાખી દઈએ. જો પાક તેલમાં પાકવા માંડ્યું. હવે આપણે આમાં છાશ નાખી દઈએ ને છાશ નાખીને જરાક હલાવવાનું, નકર ફાટી જાય.
હમ.
ઉકળી જાય ને પછી ઢાંકી દઈએ.
હમ. છાસ નાખીએ એટલે ચિકાસ ઓછી થઈ જાય નઈ?
ચિકાસ ને ખાટું મીઠું હોય તો જ ભાવે, ને અડદનું શાક શાક વગર ભાવે નહીં.
હમ. છાસ વગર ભાવે નહીં, ખાટું મીઠું જ ભાવે. અડદ બફીને સીધા એમાં આપણે સીધા વઘારીએ ને તો ચીકણું લાગે. તે
ચટણીમાં મીઠું નાખેલું હતું, બાફવામાં નાખેલું હતું, એટલે તમને એમ થાય કે મીઠું નથી નાખ્યું, તો મીઠું પેલાથી જ નાખેલું છે.
હમ. હમ. હમ.
હવે જરાક નાખવાનું છે આપણે.
એમાં પાકી જાય ને એટલે ધાણા ભાજી નાખવાની.
હમ આમાં જાજુ કઈ હોય ને મસાલિયાના મસાલા બધા.
ચા ઉકળી ગયો હવે.
હમ
હવે આપણે ઢાંકી દઈએ.
તો જો અમારે પ્રિયલે લઈ લીધા અડદ. ખા જોઈએ કેવું છે? ખાતો દીખું અચલ છે. આમાં શું છે? આમાં શું છે? ચેવ. પછી આને શું કહેવાય? અડદ. હા, એ ખા જોઈએ કેવા છે અડદ. ખાધા ને આગળ એ આને તો સેવ લીધી. અડદ કેવા છે? જો આ ગોરાએ ભીંજાઈ ગઈ ને લેંગી ને પાણી સુતી હતી ને તું. હું પીવા ગઈ હતી તું પાણી ગોરાએ? એ પાણી સુથવા ગઈ હતી ને એટલે ભીંજાઈ ગઈ નહીં. આમ જો અડદ કેવા છે કે કેવા છે ખા જોઈએ. એક બોકો ભર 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 ભર. એ ઈ ઢાંકવાનું હે, પછી ઢાંકી દેવાનું જો ને ડબલાનું. ખા પેલા અડદ ખા, કેવો છે કે ખાવા માંડ. હા, એ ઢાંકી દે, સેવ ઢાંકી દે, સેવનું ઢાંકી દે ઈ. હા.
તો જો આપણું શાક પાકી ગયું અને આપણે કરવાના છે હવે બાજરાના રોટલા.
હમ.
બે રોટલી કરીશ જીત હાટું ખાલી, બાકી આ રોટલા કરવાના છે બાજરાના, અડદનું શાક ને બાજરાના રોટલા આજે.
હમ.
તો જો શાક પાકી ગયું છે આપણું, હવે ઉતારીને ધાણા ભાજી નાખીએ.
હમ.
બંધ કરી દઈએ આને.
હમ.
હાલ ઉતારી લીધું.
ધાણા ભાજી જો મસ્ત મજાનું થઈ ગયું છાસ વાળું.
હવે ધાણા ભાજી નાખી દઈએ.
હમ.
ધાણા ભાજી જો આપણા ખેતરમાં થઈ થોડીક નાખી હતી, બે મુઠ્ઠી હતી.
હમ.
હવે રોટલા થઈ જાય ને એટલે બાજરાના રોટલા ને અડદનું શાક ખાઈ લઈએ.
પછી બપોરા બપોરા કરવા બેસી જાવ.
તમે પણ બનાવજો સાસ નાખીને, અસલ થાય.
હમ હમ ઘણા એમને એમ બનાવતા હોય, છાસ નાખીને બનાવો ને તો છાસ નો સ્વાદ ખાટો મીઠો આવી જાય એટલે મસ્ત થાય.
હાલો તો જો આપણે ઘરે પહોંચ્યા ને તો અહીંયા આવ્યા તો રોટલા તૈયાર થઈ ગયા. મસ્ત મજાનું અડદનું શાક ને આમે આપણે કેદીને એક કમેન્ટ આવી હતી, કહેતા હતા ને કે અડદનું શાક બતાવજો કેમ બનાવવું હોય.
હમ. ડુંગળી
આજ શનિવાર હતો તો માએ અડદનું શાક બનાવ્યું હોય, જો દક્ષાએ ઉતારી લીધું.
છાસ વાળું,
હવે સારું, મારે કામ થોડુંક ઓછું કે થઈ ગયું દક્ષા વિડીયોનું.
છાસ વાળું શાક બનાવ્યું આજે.
હમ અમારે છાશ નાખીને જો અડદનું શાક બને,
હમ એજ ભાવે છાસ વાળું.
મજા આવે, ખાટું મીઠું થોડુંક લાગે.
હમ જો રોટલા થઈ ગયા, રોટલા તૈયાર થઈ ગયા, અડદનું શાક થઈ ગયું ને આપણે ડુંગળી સુધારી, એમાં લીંબુ છાંટ્યું, હવે જો પાણે કરી લીધું ને હવે છાશ નાખવાની બાકી છે.
અમારે પ્રિયલ જોઈ
તો જો અડદનું શાક આમાં કોમેન્ટ હતી તો આપણે બતાવી દીધું આજે કેવી રીતે મેં વઘાર્યું. તમે આવી રીતે વઘારજો, ટ્રાય કરજો છાશ વાળું.
હમ
ઘણા છાશ વગરનું કરતા હોય, ઘણા છાશ વાળું કરતા હોય, તો ભાવે એવું બનાવજો. અમને તો આવું ભાવે તે અમે ખાઈએ. પ્રિય તો ઘડીક વાર ફંદા કર્યા એના પપ્પાના હવે જોઈને ગોળીઓ લીધી હાથમાં, હવે થોડોક રોટલો ખાઈ લઈને પછી હા કરી જાવું ને હુઈ જાવું ને.
હાલો બધા અડદનું શાક ને બાજરાના રોટલાની મોજ માણવા. અમને તો મોજ આવી જાય અડદનું શાક હોય છે. એમાં હું ને દક્ષા એ ખાઈ લઈએ અડદનું, બહુ વધારે ભાવે. વિરમય ના ન પાડે, એને ભાવે થોડુંક, પણ જે થતું થોડુંક ખાઈ લે ઈ, ને બીજો ગોળ લઈ લે, બરોબર. મને દક્ષાને ને કિરણને ત્રણેયને અડદનું શાક વધારે ભાવે.
કઠોળ ભાવતું હોય એને વાંધો ન આવે, જેને કઠોળ ઓછું આવતું હોય ને એને થોડીક ઓલું થાય નહીં પીયું કે આજ લીલોતરી નથી.
હા, બાકી આપણે તો અડદનું શાક બહુ ભાવે. મન તા મન થાય કંઈક ક્યાંક, પછી હું તો અડદનું પછી બે શાક કરી નાખું કરીએ તેથી.
ઓછું કરીએ પણ ઓછું કરીએ, ઘડીએ ઘડીએ ન હોય, ક્યારેક હોય તી હાલે, મજા આવે.
હા.
આમાં અમારે હું તો આખડી ચૂરમું કરીને ખાઈ એટલે મસ્ત મજા આવે. ચૂરમું કરીને રોટલા ભેગું જ મજા આવે, રોટલી ભેગું ઓછું ભાવે.
તું ખાઈ, તારે શાક કેદી ખાવાનું છે?
<laughs> એને કાલે મેં કીધું તું, કાલે આપણે શીંગુનું શાક બનાવ્યું હતું ને, હું તને આખડી ધરાર ખવડાવું.
તારે તીખી વસ્તુ કેદી ચાલુ કરવાની છે? તારો પૂછતા હતા કે પ્રિયલ હવે તીખું ખાવાનું ચાલુ કર્યું કે નથી કર્યું?
હા, પડી જાય દીકુ હમણાં ખાશે હવે. કા ખાવું ને હવે તીખું તીખું ને બધું.
એ તો જોઈને જ ઓલી લાલ કલર નું દેખાય એટલે કે તીખું છે.
એને જો માઈએ હે ને કોરા કોરા અડદ નું શાક નાખી દીધું, એમાંથી બે બટકા ખાધા, બીજા મૂકી દીધા. ન ભાઈવા સેવ ખાતી હતી ને જો.